જીવનમાં જ્યારે સત્સંગની પ્રાપ્તિ થાય છે ત્યારે જીવનનું સાચું મૂલ્ય સમજાય છે. કેમ કે જિંદગી અણમોલ છે અને એને મૂલ્યવાન બનાવવા માટે આપણે એને સમજવી પડે છે અને એના માટે આપણે એને વિશેષ કર્મ કરવું પડે છે. અને આવો માર્ગ, આ રસ્તો જ્ઞાની સંતો અને સદગુરુ બતાવે છે. કેમ કે હર એક ઇન્સાન આ જીવનનું મૂલ્ય સમજી શકતો નથી અથવા તો જે સમજવાની કોશિશ કરે છે પોતાની બુદ્ધિ અનુસાર કરે છે. જેવી રીતે કોઈ પણ વસ્તુ હોય, માની લો કે ઘડિયાળ છે, એક જ કંપનીની ઘડિયાળ છે અને એક જ મોડલ છે, અને એ ઘડિયાળ લઈને કોઈ વ્યક્તિ કોઈને પૂછે કે ભાઈ આની કિંમત કેટલી, તો અગર ઘડિયાળ કિંમતી છે અને એક વ્યક્તિ એમ કહે કે ભાઈ આની બે હજાર કિંમત છે, બીજા વ્યક્તિને પૂછવામાં આવે તો આની કિંમત કેટલી, તો એ કહેશે કે ભાઈ આ પાંચ હજાર વાળી ઘડિયાળ છે. ત્રીજા વ્યક્તિને પૂછવામાં આવે કે આની કિંમત કેટલી, તો એમ કહેશે કે ભાઈ આ દસ હજાર વાળી ઘડિયાળ છે. કોઈ નાના વ્યક્તિને પૂછવામાં આવે કે આની કિંમત કેટલી હશે, તો એમ કહેશે કે પાંચસો રૂપિયાની ઘડિયાળ હશે. વસ્તુ એક જ છે, ઘડિયાળ એક જ છે, કંપની એક જ છે, મોડલ એક જ છે, પરંતુ બધાએ પોતાના તરીકાથી, પોતાના અંદાજથી, પોતાના અનુમાનથી ભાવ લગાવે છે. તો એક જ કંપનીની એક જ મોડલની ઘડિયાળ હોય તો એના ભાવમાં ફરક હોતો નથી, ભાવ એક જ છે. તો એવી રીતે આપણું આ જીવન છે. જીવનનું મૂલ્ય અલગ અલગ નથી હોતું, જીવનનું મૂલ્ય દરેક માટે સમાન છે, પરંતુ એની કદર, એની કિંમત જેટલી માણસની હસ્તી છે એટલી કરી શકે છે. જેવી રીતે એક વખત એક વ્યક્તિ, જિજ્ઞાસુ વ્યક્તિ ભગવાન બુદ્ધની પાસે જાય છે. ભગવાન બુદ્ધ બધાને સત્સંગ સંભળાવતા અને જેના જીવનમાં પ્રશ્ન હોય, શંકા હોય તેનું સમાધાન કરતા. એ વ્યક્તિ ભગવાન બુદ્ધની પાસે પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, આ જીવનનું મૂલ્ય શું છે? તો ભગવાન બુદ્ધ એમને એક ચમકતો પથ્થર આપે છે કે પહેલા હું તને જે પથ્થર આપું છું એ પથ્થરને લઈને તું જા અને આની કિંમત જાણીને આવ, પરંતુ મારી શરત એક છે કે આ પથ્થરને તારે વેચવાનો નથી. પેલો ચમકતો પથ્થર લઈને જિજ્ઞાસુ વ્યક્તિ બજારમાં જાય છે. સર્વપ્રથમ એક ફળવાળો મળે છે, લારીમાં ફળ વેચતો હતો, અહીં સંતરા વેચતો હતો. ત્યાં કીધું કે ભાઈ, મારી પાસે એક ચમકતો પથ્થર છે, તો આના આની શું કિંમત છે? તો ફળવાળો કહેવા લાગ્યો, સંતરાવાળો કહે છે કે ભાઈ, હું આ પથ્થરના બદલામાં તને બાર સંતરા આપી શકું. પેલો વ્યક્તિ કે સારું. ત્યાંથી એ બીજી જગ્યાએ જાય છે તો ત્યાં શાકભાજી વેચાતું હતું. ત્યાં શાકભાજી વાળા પાસે જઈને કહે છે કે ભાઈ, મારી પાસે ચમકતો પથ્થર છે, તો આની તમે શું કિંમત આપશો? તો શાકભાજી વાળાએ કીધું કે હું આની એક બોરી બટાકા આપી શકું છું. ત્યાંથી આગળ જઈને ત્રીજા વ્યક્તિ પાસે જાય છે, જ્યાં અનાજ કરિયાણાની દુકાન હતી, એમાં કરિયાણું વેચવા વાળાને પાસે જઈને કહે છે કે આ પથ્થર મારે પાસે ચમકતો પથ્થર છે, તો આની શું કિંમત થશે? તો અનાજ વેચવા વાળો વેપારી કહેવા લાગે છે કે ભાઈ, હું આ પથ્થરના બદલામાં એક બોરી તને અનાજ આપી શકું છું. એ પથ્થર લઈને ફરી પાછો જિજ્ઞાસુ ભાઈ સોની પાસે જાય છે. સોનીને પથ્થર બતાવે છે કે મારી પાસે આ પથ્થર છે, તો આની કિંમત શું? તો સોનીએ પથ્થર જોયું તો પથ્થર તો એને કિંમતી દેખાણો, બહુ સુંદર પથ્થર હતો, ચમકતો પથ્થર હતો. એટલે એને કીધું કે ભાઈ, આની પાંચ લાખ કિંમત મળશે, મને આપી દે, હું આ પથ્થર ખરીદી લઈશ. ત્યારે જિજ્ઞાસુ ભાઈ કહેવા લાગે છે કે મારા ગુરુ મહારાજજીનો આદેશ નથી આ પથ્થર વેચવાનો, પણ મારે ખાલી એની કિંમત જાણવી છે. તો સોની પથ્થરનું થોડીક કિંમતને સમજતો હતો એટલે કીધું કે આના હું તને દસ લાખ રૂપિયા આપીશ, પણ મને આ પથ્થર તો આપી દે. ત્યારે પણ એ વ્યક્તિ કહે છે કે ના, પથ્થર નથી વેચવાનો. તો કે વીસ લાખ રૂપિયા આપીશ, આ પથ્થર મને આપી દે. તો કે નહીં. અને એ પથ્થર લઈ રહીને પછી જિજ્ઞાસુભાઈ એક ઝવેરી પાસે જાય છે. ઝવેરીને પથ્થર બતાવ્યો કે આ પથ્થરની કિંમત શું, આનું મૂલ્ય શું છે? તો ઝવેરી તો પથ્થરને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આટલો કિંમતી પથ્થર તારી પાસે આવ્યો કેવી રીતે? કેમ કે આ પથ્થર દુર્લભ છે, આ કોઈ સામાન્ય પથ્થર નથી, આ તો રૂબી પથ્થર છે, આ તો લાલ છે અને લાલ મળવો અસંભવ છે. કે છે એ પથ્થરને એના હાથમાં લીધો અને પછી એને એક રેશમી વસ્ત્ર ઉપર મૂકવામાં આવે છે અને પછી પથ્થરને એને પરિક્રમા કરે છે અને કહે છે કે આ તો બહુ કિંમતી પથ્થર છે, કે ભાઈ આની તો કરોડો રૂપિયા કિંમત છે, પરંતુ અત્યારે મારી પાસે એટલા પૈસા નથી કે હું આ પથ્થરની કિંમત ચૂકવી શકું. ત્યારે પેલો જિજ્ઞાસુભાઈ હકાબકા રહી જાય છે કે વાસ્તવમાં આટલો મોંઘો આ પથ્થર છે, આટલું મોંઘું આ રત્ન છે. અને એને પથ્થરની કિંમતની ખબર પડી એટલે પથ્થરને લઈને, એ રત્ન લઈને, રૂબી લઈને ભગવાન બુદ્ધની પાસે આવે છે. ભગવાન બુદ્ધની હાથ પાસે જઈને, સામે જઈને હાથ જોડીને કહે છે કે પ્રભુ, મને આ પથ્થરની કિંમત તો સમજાઈ ગઈ કે આ કરોડો રૂપિયાનો આ રત્ન છે, આ રૂબી છે, આ કોઈ સામાન્ય પથ્થર નથી, આ કિંમતી પથ્થર છે જેના અનેક ફાયદા બતાવ્યા છે, પરંતુ મને જીવનનું મૂલ્ય નહીં સમજાણું, જીવનનું મૂલ્ય સમજાવો. ત્યારે જે કાંઈ હકીકત એની સાથે બની હતી એ સર્વ હકીકત ભગવાન બુદ્ધને બતાવે છે. કે પછી ભગવાન બુદ્ધ કહે છે કે હે ભાઈ, જેમ ફળવાળા પાસે જવાથી તને પથ્થરની કિંમત બાર સંતરા બતાવી, જેવી રીતે શાકભાજીવાળાએ એક બોરી બટાકાની કિંમત તને દર્શાવી, અનાજવાળાએ એક બોરી અનાજ કિંમત દર્શાવી, સોનીએ તને વીસ લાખ રૂપિયા કીધા, પરંતુ જ્યાંનો જાણકાર હતો, જ્યાંનો ભેદી હતો, એને તને કરોડો રૂપિયા કિંમત આપી. ઠીક એવી રીતે આપણું આ જીવન છે. આ જીવનને સંતરાવાળા જેવો જીવ હશે તો એટલું જ એને કિંમતી સમજશે. કોઈ શાકભાજી વેચવા વાળો જીવ છે એના જેવો જીવ આ કિંમતની, આ જીવનનું મૂલ્ય એટલું જ સમજી શકે છે. પરંતુ જીવનમાં જે આ મહત્વ જાણવા વાળા હોય છે એ જ આની કિંમત આંકી શકે છે. અને એટલા માટે કીધું કે જેવી રીતે કવિ પણ બહુ પોતાની સુંદર શાયરીમાં બતાવે છે કે એક કવિ કહે છે કે જિંદગી એક કવિતા છે, સૈનિક કહે છે કે જિંદગી એક જંગ છે, ખેલાડી કહે છે જિંદગી એક ખેલ છે, નાવિક કહે છે જિંદગી એક સાગર છે, વકીલ કહે છે જિંદગી એક દલીલ છે, પણ એક સંત કહે છે કે જિંદગી એક ભક્તિ છે. જેને જિંદગીની જેટલી સમજણ આવી એટલું જ એને જિંદગીનું રહસ્ય સમજ્યું, એટલું જ એને મૂલ્ય આપ્યું છે. કેમ કે આ તો દ્રષ્ટિ પ્રમાણે ભાવ થાય છે. જેવી રીતે આંખ ઉપર કાળા ચશ્મા પહેરી લેવામાં આવે તો આ સમાજ, આ દુનિયા આપણને બધું કાળું દેખાય છે. કોઈ પીળા ચશ્મા પહેરે તો એને આ સંસારની બધી વસ્તુઓ એને પીળા રંગની દેખાય છે. કોઈ લાલ કલરના ચશ્મા પહેરે તો એને બધું લાલ કલરનું નજર આવે છે. એવી રીતે જેણે પોતાના જીવનમાં દ્રષ્ટિગોચર કર્યું છે એને પોતાની જિંદગી એવી દેખાય છે. કવિ કવિતા લખ્યા કરે છે તેને ચારેય બાજુથી શબ્દો ભેગા કરીને એને અંકિત કરવાથી કવિતા બની જાય છે. તો એણે પોતાના જિંદગીને એક કવિતાની સમાન બનાવી દીધું કે આ જિંદગી પણ એક કવિતા જેવી જ છે, અને એને કવિતા સમજી લીધી, એનાથી વિશેષ આ જિંદગીને એને નહીં સમજી. ખેલાડી હંમેશા ખેલની અંદર મસ્ત હોય છે અને હંમેશા પોતાના સમયને એ ખેલની અંદર પૂરો કરે છે. તો કહેવાય છે કે ભાઈ એને પોતાના જીવનને પણ ખેલ જ સમજી લીધો, કેમ કે એના માઇન્ડમાં, એના વિચારોમાં ખેલ સિવાય બીજું કંઈ હોતું નથી. એટલે એને જીવનનું રહસ્ય પણ એ ખેલાડી એ ખેલની સમાન લાગે છે. અને એક નાવિક હોય છે, હંમેશા એ સમુદ્રની અંદર, સાગરની અંદર નાવ ચલાવે છે, પાણીની વચ્ચે રહે છે, તો એને જિંદગી પણ એક સાગર જેવી જ લાગે છે કે આ જિંદગીમાં પણ કાંઈ નથી, આ સાગરની જેવી જિંદગી છે. તો એને ત્યાં સુધી આ જિંદગીને સીમિત બનાવી છે. અને કહેવાય છે કે સંત હોય છે, જ્ઞાની હોય છે, હંમેશા એ પોતાના મનને દ્રષ્ટિગોચર કરીને અંતર મનની અંદર લગાવીને હંમેશા સાધના કરે છે, તો એને આ જીવનનું રહસ્ય સમજાઈ જાય છે. જેને પોતાની જિંદગીનું રહસ્ય સમજાણું એ બીજાની જિંદગીનું રહસ્ય સમજાવી શકે છે કે જે પોતાની અંદર એને જોયું છે એને બીજામાં પણ દેખાય છે. અને એટલે કબીર મહાત્માજી પણ એમ કે છે કે હીરા પરખે જોહરી, શબ્દ પરખે સાધ, કબીર પરખે સાધકો, તાકા મતા અગાધ. કે છે ઝવેરીને હીરા પરખવાનું જ્ઞાન છે, એ કાચના ટુકડાને અલગ કરી નાખે છે, હીરાને અલગ કરી નાખે છે, બંનેની કિંમત અલગ અલગ એ દર્શાવી શકે છે કે ભાઈ આ પથ્થરનો ટુકડો છે અને આનું કોઈ મૂલ્ય નથી, પરંતુ આ હીરો છે તો અતિ મૂલ્યવાન છે, એની અંદર આ પરખ છે. અને એવી રીતે જે શબ્દની સાધના કરવા વાળો છે, જે નામનો જાપ કરવા વાળો છે, એ શબ્દની પરખ કરી શકે છે કે પરમાત્માનું નામ કેટલું અગાધ છે, કેટલું કિંમતી છે, અને ત્યાં નામ વગરની જિંદગી નકામી છે. અને જે સાધક છે હંમેશા એ સાધના કરવામાં લીન રહેવા વાળો છે, એની પરખ મહાપુરુષ કરે છે. અને એટલા માટે જ કહેવાય છે કે આવી પરખ કરવા વાળા મહાપુરુષો સંસારમાં પ્રગટ થાય છે, એ જીવાત્માને માર્ગદર્શન આપે છે કે જીવન કોઈ સામાન્ય નથી, આ જીવન અનમોલ છે અને એને અતિ અનમોલ બનાવવા માટે એવા સાધુ સંતોનો સંગ કરવો પડે છે. અને ત્યારે આ જીવનનું સાચું મૂલ્ય સમજી શકે છે અને બીજાને સમજાવી શકે છે. તો વાસ્તવમાં આ જગતની અંદર આપણે આવ્યા છીએ, ભગવાને આપણને હીરા જેવા બનાવીને મોકલ્યા છે. અને એટલે રામાયણમાં તુલસીદાસજી લખે છે, કાચ કિરીચ બદલે તે લેહી, કરતે ડારી પરસ મની દેહી, કરતે ડારી પરસ મની દેહી. કાચ કિરીચ બદલે તે લેહી, કે કાચના ટુકડાને હાથમાં રાખીને એ હીરાને ફેંકી રહ્યો છે. આ હીરા જેવી જિંદગી મળી, પરંતુ આપણે કાચના ટુકડા જેવી આપણે કિંમત કરી અને એટલે આપણા જીવનમાં આપણે નવું સર્જન કરી ન શક્યા, આપણે આપણા જીવનમાં આત્માની ઉન્નતિ કરી ન શક્યા, આપણે આપણા જીવનમાં આપણે આત્માનો વિકાસ કરી ન શક્યા. એટલે આ આત્માના વિકાસ કરવા માટે જ આપણે એની શ્રેણી સમજવી પડે છે, આપણે એનું લક્ષ્ય જાણવું પડે છે અને એ આપણને મહાપુરુષો સમજાવે છે. તો વાસ્તવમાં આટલું સુંદર જીવન મળ્યું છે, તો આપણે એને હીરા જેવું માનીને આપણે જેની કિંમત કરવાની છે કેવલ ભજન અભ્યાસથી કરી શકીએ છીએ. સાધના દ્વારા આપણે આપણા મનને એ ભગવાનના નામમાં લગાવીને આપણે એની કદર કરી શકીએ છીએ. બાકી ખાઈ પીને મોજ શોખ કરવા વાળા તો દુનિયામાં હર કોઈ જીવ છે, પોતાની જિંદગીને પૂરી કરી રહ્યા છે. સંતો એમ કે છે પેટ ભરન કો બડા હોશિયાર, હરિ કે ભજન મેં બહાને હજાર, કૈસે મુંહ દિખાઓગે ભગવાન કો, સન્મુખ કૈસે જાઓગે ભગવાન કો. પેટ ભરન કો બડા હોશિયાર ઓર હરિ ભજન મેં બહાને હજાર. આપણે ભક્તિ ભજનમાં અનેકો બહાના કરીએ છીએ, સમય નથી, ટાઈમ નથી, પરંતુ આ બહાના આ સંસારની અંદર ચાલી શકશે, ભગવાન પાસે નહીં ચાલે. એટલે ઈશ્વર ભજન કરવા માટેનું આ સાધન છે અને ભજન કરીને જ આપણે એને સાર્થક બનાવી શકીએ છીએ, મૂલ્યવાન બનાવી શકીએ છીએ. તો આવો આ જીવન ફોગટ ન જાય, આની બરબાદી ન થાય, એના માટે જ આ સત્સંગ છે. જીવનને સત્સંગમાં લગાવી, ભક્તિમાં લગાવી, સાધના કરીને જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયાસ કરીએ. આવો માનવ ઉત્થાન સેવા સમિતિ આ જીવનનું મૂલ્ય શું છે એ અંતરાત્માની અંદર જ્ઞાન કરાવે છે. જ્ઞાન જાણીને જીવનને સફળ બનાવી લઈએ. પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.